આપણે માતાજીના શ્રદ્ધાંજલિ પ્રસંગે આપ ઉપસ્થિત થયા છો. મને થોડી ગળાની તકલીફ હમણાં થઈ છે એટલે વધારે તો નહીં બોલું, પણ તો છતાં ગોપાલભાઈને આગ્રહ છે કે બાપુ થોડુંક બોલો, એકાદું નાનું એવું ભજન ગાઈએ, બરોબર? એટલે આપણે ઈશ્વરને યાદ કરીએ કે એમના આત્માને શાંતિ આપે. ખાસ તો અમારે રામભા, દડુભા, પછી ગોપાલભાઈ, બધા બીજાને તો હું નથી જાણ ઓળખતો, પણ આમ જોઈએ ઓળખું છું. બધા ઉપસ્થિત થયા છો, તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. આપણે માતાજી આમના ગુજરી ગયા છે, જે એમના દિવ્ય આત્માને ભગવાન એમના ચરણમાં વાસ આપે એવા ભગવાનને હું પ્રાર્થના કરું. તો આપણે ભગવાન કૃષ્ણનું થોડુંક ભજન, કૃષ્ણ અને સુદામાનો કેવો પ્રેમ હોય છે, તો કૃષ્ણ અને સુદામા મળવા જાય છે એવું આપણે જુઓ, મિત્રતા કેવી હોય છે. તો અરે દ્વાર પાલો કનૈયા સે કહી દો મિલને સુદામા કરીબ આયા ગયા. તો ભગવાન એક ગરીબ બ્રાહ્મણ હોય છે સુદામા, અને એના પત્ની એમ કહે છે કે તમે આપણી ઘેર કંઈ ખાવા પીવા રહેવા કાંઈ નથી, તો તમે તમારો મિત્ર સખા રાજા ધીરાજા દ્વારકાધીશ છે, તો એની પાસે તમે જાઓ અને કંઈક લઈ આવો. ત્યારે બહુ નથી કહેતા સ્ત્રી હટ, રાજ હટ, બાળ હટ, આ બધી હટ હોય છે. પછી સ્ત્રીએ હટ પકડી એટલે એનું માન રાખી સુદામાને તો એમ થાય છે કે આવો મોટો મારો મિત્ર અને મારે ક્યાં એની પાસે જવું, પણ તોય એનું માન રાખી અને એ જાય છે કૃષ્ણ ભગવાનને મળવા. તો જુઓ, અરે દ્વાર પાલો કનૈયા સે કહ દો મિલને સુદામા કરીબા ગયા. અરે દ્વાર પાલો કનૈયા સે કહ દો મિલને સુદામા કરીબા ગયા હૈ. ભટકતો ભટકતો એક બ્રાહ્મણ ભગવાન કૃષ્ણને મળવા જાય છે. ભટકતે ભટકતે ન જાને કહાં સે તુમારે મહેલ પે કરીબા ગયા હૈ. ભટકતા ભટકતા સુદામા પગમાં ચપ્પલ નથી, લગર વગર કપડા, આવો બ્રાહ્મણ જોઈને દ્વારપાળો ઊભા હોય છે કે આ કોણ હશે? દ્વારપાળો અંદર જવા નથી દેતા. અરે દ્વારપાલો કનૈયા સે કહ દો મિલને સુદામા કરીબા ગયા હૈ.
દ્વારપાળોને કહે છે કે અરે દ્વારપાળો, તમારા રાજાને કહો તમારો મિત્ર સખા તમને મળવા આવ્યો છે. તો દ્વારપાળો કહે છે, અરે ભાઈ જા જા, તને તારા કઈ આવા મિત્ર હોય, આવો હળેલ લગર વગર બ્રાહ્મણ તું, તારા કપડાના પણ ઠેકાણા નથી, તારા હાલ આવા છે, તો જા જા ભાઈ તું અહીંથી જતો રહે. પણ કે મારા સમાચાર તો બ્રાહ્મણના સમાચાર સાંભળી અને ભગવાન કૃષ્ણ તો એ તો પરમાત્મા હતા, એને તો ખબર પડી જાય કે મારો મિત્ર મને મળવા આવ્યો છે. ત્યારે ભગવાન કૃષ્ણ દોડતા દોડતા રૂક્ષ્મણીજી પણ વિચારમાં પડી ગયા, ભગવાનને કોઈ દી આવા દોડતા જોયા નથી. એ રાજસભામાંથી બેઠા બેઠા દોડતા દોડતા દોડે છે, ત્યારે બધા જોઈ અચંપા પામી જાય. હુઆ રૂક્ષ્મણી કો બહુત હી અચંબા, એ મહેમાન કૈસા અજીબા ગયા હૈ.
સુરેશભાઈ, બાપુ વર્ષો પહેલા ભજન બોલતા હતા, હમણાં થોડું છોડી દીધું નોકરીમાં, આ માણસની ઝપટ વાગે ને એટલે થોડું છૂટી ગયેલું કે હજી આમ સુરમાં પણ થોડોક સમય લાગશે બાપુ.
સારી વાત છે, ઘણા ટાઈમથી બધું મૂકી દીધું પણ જય હો રામબા.
અરે દ્વાર પાલો કનૈયા સે કહ દો, અરે દ્વાર પાલો કનૈયા સે કહ દો, દર પે સુદામા ગરીબ આ ગયા હૈ, દર પે સુદામો ગરીબ આ ગયા. ન न सर पे है पगड़ी न तन पे है जामा, फिर भी कन्हैया को अपना दोस्त कह रहा है।
હા, બતા દો કનૈયા કો નામ હે સુદામા. નથી માથા ઉપર પગડી, માથામાં પગડી નથી કે કઈ એના ઉપર વસ્ત્રો પણ સારા નથી પહેર્યા, છતાં એમ કે છે, જોવે છે, જો ન પ ન સર પે હે પગડી ન કન પે હે જામા, બતા દો કનૈયા કો નામ હે સુદામા.
पे है पगड़ी न तन पे है जामा, फिर भी सुदामा, बता दो कन्हैया को नाम है सुदामा।
અરે દ્વાર પાલો કનૈયા સે કહ દો, મિલને સુદામા કરીબ આ ગયા હૈ.
કેવો પ્રેમ હશે ચૌદ બ્રહ્માના અધિપતિને. સુરેશભાઈ, ભગવાન છે તો ભાવનો ભૂખો છે, અખિલ બ્રહ્માનો નાથ છે.
વાહ ભાઈ વાહ,
એક નાની એવો પ્રસંગ, કારણ કે આજ એક કલાકારના ઘરે આ ગોપાલના માનથી આવ્યા છીએ એટલે ઉભરા છે બધા, બાકી પૈસા લઈને નથી બોલતા. મેં પૈસા લઈને ન્યાય અડધો પોણો કલાકમાં હમણાં અમારે અહીં વાત થતી જેઠા બેઠા કે અમુક બેઠકમાં મજા આવે. ભાઈ સતીશભાઈ મને કહેતા હતા, મેં કીધું પાંચ હજાર માણા હોય ને એટલે અમારે ઝપટ વગાડવાની હોય ઘડીક વારમાં, બાગડતા ધમ્મા પર ધમ્મા પર ધમ્મા ધમ, કારણ કે ઘોળ કરાવવાની હોય. હવે પ્રોગ્રામ નક્કી કરે એટલે પહેલા એ કહે છે ઘોળ થાવી જો કરવું હું, અમારે વાતું ઘણી પેટમાં પડી પણ ક્યાં કરવી? ભગવાન ક્યાં આવે? અઢાર લાખ યુદ્ધના ધમંકા વાગવા મનાણે બણ કે બાટિકા બોલે જણે કે ઝાડિકા બોલે જજવા કટકા થયા સોગડા મુર્દાયા રંગ તાળા નદી નાળા પૂર વાળા ગ્રહ રોગાળા. યુદ્ધનું ઘમસાન યુદ્ધ હાલતું હોય મહાભારતનું, અને એમાં એક ટીટોડીના ઈંડાને બચાવવા હટ લખી બ્રહ્માંડનો નાથ ચૌદ બ્રહ્માંડનો અધિપતિ જો આવતો હોય, મારો ને તમારો વિશ્વાસ નથી, બાકી આવે આવે અને આવે પરમાત્મા. આ કોઠારિયામાં વજા ભગત પાસે આવ્યો હોય અખિલ બ્રહ્માંડનો નાથ, આવવું પડે. આ દેહળ ભગત જેની નોકરી કરવા માટે થઈને ઠાકર આવ્યો હોય, વિચાર તો કરો, ચોકી પોરો કર્યો હોય ધાંગધ્રાની માલિકો, એટલે આવે. એક સુરેશભાઈ કાચબોન માણસ નહીં પણ પશુને હોતન જો ભક્તિ હોય તો એને બચાવવા પણ ભગવાન આવે. કાચબો અને કાચબી, કાચબાને ભક્તિ લાગી ગયેલી, તોહી તું તોહી તું તોહી તું તોહી તું તોહી તું, હરિ સમરણ સિવાય કાંઈ નહીં. અને ભેળી ભેળી કાચબી પણ મંડી ભક્તિ કરવા. પણ એમાં એક દી પારાથી આવ્યો, શિકાર કાંઈ મેળો નથી શિકારીને, વ્યાકુળ વ્યાકુળ બની ગયો, ઘાંઘો થઈ ગયો છે, એક પણ શિકાર મળતો નથી. કાચબો અને કાચબી બેઠા છે, પાણી બાજુમાં ઉના કળકળતા પાણીનો એક કુંડ છે, પણ પારાધીના પગમાં કાચબો આવ્યો અને એને રીસ ચડી, કારણ કે શિકાર કાંઈ મળ્યો નથી. એ ઉલાળીને પાટું મારી અને કાચબાને ઉના ઉના પાણીના કુંડમાં નાખી દીધો. બાજુમાં કાચબીને જોઈ એને પાટું મારી અને એ કુંડમાં નાખી દીધો. પણ કુંડનું પાણી જઈ ગરમ લાગવા માંડ્યું એટલે કાચબીએ કીધું કે હે કાચબા, તું કહેતો હતો ને હરી આવે હરી આવે, પણ કેદી આવે હવે? રાગી ભયો બડે ભાગી ભયો વૈત રાગી ભયો વૈ રાગી ભયો જબ જોગ લિયો વંધી યોગ લિયો તન રોગ ગયો હે, તો બ્રહ્મ મુનિ કહે ઘણી જામનો આશરે જો ન દિયો તો કચું ન દિયો હે. અને જ્યારે કાચબો એમ કહે છે કે હે કાચબી, તને કદાચ ભરોહો નહીં, મને ભગવાન માથે ભરોહો છે, આવે આવે અને આવે, પણ કે હવે કેદી આવશે? અને ત્યારે કાચબો એને કહે છે, કવિતામાં એક અમારા કવિ લખે છે, વાંચા આપી કાચબાને, એ જ બોલતી હોય તો તને બારને કાઢું ને મારી પીઠ પર રાખું હું પ્રાણ. હે કાચબી, જો તને ઉના પાણીના પાણી છે ઉના લાગતા હોય તો મારી પીઠ માટે બેસી જા કાચબી, પણ ભગવાનને તું ધિકારમાં, મારા રામને કાંઈ કેમાં.
એ જી બળતી હોય તો તને બારને કાઢું અને મારી પીઠ પર રાખું હું પ્રાણ, પણ દોષ નો દે એ ભગવાનનો, મારા દોષ નો દે એ ભગવાનનો, મારા કાળજે વાગે બાણ કણકણમાં તું કાચ બી કુડી, મારા રામૈયાની રીત સે રૂડી, એજી કણકણમાં તું કાચ બી કુડી, મારા રામૈયાની રીત સે રૂડી. અને સુરેશભાઈ અખિલ બ્રહ્માનો નાથ આવ્યો. સાંકળા ભાંગી મોર ધનલ ગગન નીરખી ગેંકી યા મળ રાત કાળી કટક માજમ પીયું ઢંક્યા બાપિયા સુણી ધણક કાને કંધ શોધણ, ત્યાં તો નમી ધર પર નરમળિંગ સાડ ઘમ ઘમ ધરા ધમધમ વરલ ધમધમ વીજળી જી વરલ ધમધમ વીજળી, ઈ બારે મેઘ જે ખાંગા તે અને વરહવા મંડી ગયા. અને સુરેશભાઈ જે કલકત્તા ઊના પાણીના કુંડ હતા ને એમાં શીતળતા છવાઈ ગઈ. તેથી કાજવીએ કીધું કે આવ્યો હો તારો રામ આવ્યો કાચબા, તારી વાત સાચી. તો આ તો સુદામા તો નાનપણનો ભાઈબંધ હતો, એની માથે પાઘડી હોય તોય ભલે, અરે અંગરખું હોય તોય ભલે અને ન હોય તોય ભલે, ચૌદ બ્રહ્માંડનો અધિપતિ જ્યાં નામ આપ્યું ને સુદામાનું, ત્યાં તો રૂવાડે રૂવાડે દીવા પ્રગટી ગયા કે મારો મિત્ર આવ્યો, મારો ભાઈબંધ આવ્યો.
વાહ રામ.
ભાઈબંધી તો એવી હોવી જોઈએ. વાત મહારાજ, બા બાપુ.
અરે દ્વારપાલો કનૈયા સે કહ દો મિલને સુદામા કરીબ આ ગયા હૈ, ભટકતે ભટકતે ન જાને કહાં સે તુમ્હારે મહેલ પે કરીબ આ ગયા હૈ. આ સુદામા અને કૃષ્ણનો પ્રેમ, સુદામા અને કૃષ્ણનો પ્રેમ આવો હતો. તો જીવનમાં પ્રેમ કરો તો એવો મિત્રતા, મિત્રની દોસ્તી, તો દોસ્તી માટે એને શું શું એ નથી જોતા કાંઈ પ્રેમમાં. ભગવાન તો સિંહાસન ઉપર દોડતા દોડતા બધા પણ એ જોઈને અચંબા પામી ગયા, રૂક્ષ્મણી પણ અચંબા પામી ગયા. તો આ તો કૃષ્ણ અને સુદામાનો પ્રેમ. હજુ ઘણા બધા મિત્રો બાકી છે, એટલે ઘડીક જ ઝલક આપી મેં આપને બધાને. ઓમ નમો નારાયણ, જય ભોલેનાથ.